હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે વિવિધ યોજનાઓ પૂછાય છે, તો એ અંતર્ગત પ્રોબેશન ઓફિસર માટે જે નવો સિલેબસ જાહેર કરવામાં આવ્યો છે, તો એને ધ્યાનમાં રાખીને આજના વિડીયોમાં આપણે દિવ્યાંગ કલ્યાણ યોજના અંગે વિસ્તૃત ચર્ચા કરીશું. તો એમાં અલગ અલગ યોજના છે, તો એમાંથી આજના વિડીયોમાં આપણે દિવ્યાંગ વ્યક્તિને એસટી બસમાં મફત મુસાફરીનો લાભ આપવાની યોજના અને દિવ્યાંગ સાધન સહાય યોજના અંગેની વિસ્તૃત ચર્ચા કરીશું. આ વિડીયો નંબર 4 છે, એટલે અગાઉના વિડીયો તમે ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસરનો જે નવો સિલેબસ જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત સમાજશાસ્ત્ર, manovigyan અને સમાજ કાર્ય અંગેની થિયરી બેઝ વિડીયો અને એમસીક્યુ બેઝ વિડીયો પણ બનાવ્યા છે, એટલે એ પણ તમે ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો, જે તમને પરીક્ષામાં અગત્યના સાબિત થઈ શકે છે. તો દિવ્યાંગ કલ્યાણ યોજના અંતર્ગત કેટલી યોજનાઓ દિવ્યાંગ કલ્યાણને આપવામાં આવી છે અથવા તો દિવ્યાંગો માટેની યોજનાઓ છે? તો ફર્સ્ટ છે દિવ્યાંગ વ્યક્તિને એસટી બસમાં મફત મુસાફરીનો લાભ આપવાની યોજના અને દિવ્યાંગ સાધન સહાય યોજના. તો આ બે યોજનાની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. આ તમામ જે યોજના છે એ પ્રોબેશન ઓફિસરના સિલેબસમાં છે, એટલે ખૂબ જ અગત્યની છે. એ ઉપરાંત દિવ્યાંગ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવાની યોજના, દિવ્યાંગ વ્યક્તિઓના કુટુંબીજનને વીમા સહાય યોજના એટલે કે નિયામક શ્રી સમાજ સુરક્ષા અંતર્ગત આપવામાં આવે છે, Indira Gandhi National Disability Pension Yojana, અસ્થિ વિષયક દિવ્યાંગ માટે ટુ વ્હીલ ખરીદવા માટેની સહાય યોજના, સંત સુરદાસ યોજના, દિવ્યાંગ લગ્ન સહાય યોજના, નિરામયા હેલ્થ ઇન્સ્યોરન્સ યોજના અને બૌદ્ધિક અસમર્થતા ધરાવતા એટલે કે મનોદિવ્યાંગ વ્યક્તિને આર્થિક સહાય આપવાની યોજનાઓ. તો આટલી દિવ્યાંગ વ્યક્તિઓને યોજના આપવામાં આવે છે. તો દિવ્યાંગ કલ્યાણ યોજના તમામ જે યોજના છે એ પ્રોબેશન ઓફિસર માટે ખૂબ જ અગત્યની છે. તો આજના વિડીયોમાં આપણે દિવ્યાંગ વ્યક્તિને એસટી બસમાં મુસાફરીનો લાભ આપવાની યોજના અને દિવ્યાંગ સાધન સહાય યોજનાની વિસ્તૃત ચર્ચા કરીશું. તો સૌપ્રથમ છે એસટી બસમાં મફત મુસાફરીનો લાભ મેળવવાની પાત્રતા કોને મળે છે? તો 40% કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિને આ યોજનાનો લાભ મળે છે. તો અહીંથી એમસીક્યુ પૂછાઈ શકે કે કેટલી ટકાથી વધુ દિવ્યાંગ વ્યક્તિને આ યોજનાનો લાભ મળી શકે છે? તો જવાબ આવશે 40% કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. એટલે આ યાદ રાખવાનું છે, મોસ્ટ આઈએમપી. કેટલા ટકા? તો 40%થી વધુ દિવ્યાંગ વ્યક્તિ જે હોય તો એવી વ્યક્તિને આ યોજનાનો લાભ મળે છે. આ યોજના હેઠળ મળવાપાત્ર લાભ કયા છે તો એ જોઈએ. તો આ યોજના હેઠળ દિવ્યાંગ વ્યક્તિને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે SRTC Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે જીએસઆરટીસીની તમામ પ્રકારની બસોમાં રાજ્યની અંદર તેમજ ગુજરાત રાજ્ય બહાર મુસાફરીના કિસ્સામાં બસ રૂટના રાજ્ય બહાર આવેલા અંતિમ સ્ટેશન સુધી મફત મુસાફરીનો લાભ મળવાપાત્ર છે. તો આ યાદ રાખવાનું છે કે આ મળવાપાત્ર લાભ શું છે? તો આ યોજના હેઠળ દિવ્યાંગ વ્યક્તિ જે છે તો ગુજરાત રાજ્યમાં જેટલી પણ બસ સરકાર દ્વારા એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે જીએસઆરટીસી દ્વારા ગુજરાતના દરેક ખૂણામાં અને ગુજરાતની બહાર જે પણ કોઈ રાજ્યમાં જીએસઆરટીસીની બસ ચાલતી હોય તો અંતિમ સ્ટેશન સુધી મફત મુસાફરીનો લાભ મળવાપાત્ર છે. આ યોજનામાં અરજીપત્રક શું છે? તો આ યોજના હેઠળ e Samaj Kalyan dot gujarat dot government dot in portal પર ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવે છે. તેમજ આ યોજનાનો લાભ ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપરથી ડિજિટલ સેવા સેતુ અંતર્ગત ઈ ગ્રામ કેન્દ્ર મારફતે આ એક જ દિવસમાં આ મારફતે માત્ર એક જ દિવસમાં અપાય એવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. એટલે કે જે પણ પાસ હોય તો એક દિવસની સમય મર્યાદામાં આપી દેવામાં આવે છે. ઓનલાઈન આવેલ અરજીની ચકાસણી કરી મંજૂર કરવાની સત્તા સંબંધિત જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની છે. એટલે કે જે પણ કોઈ અરજી આવી હોય તો એ અરજી અપ્રૂવ કરવી કે રિજેક્ટ કરવાની, તો એ ચકાસણી કરવાની અને એ મંજૂર કરવાની સત્તા કોને આપવામાં આવેલ છે? તો જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની છે. તો આ યાદ રાખવાનું છે. ફર્સ્ટ એસટી બસમાં મફત મુસાફરીનો લાભ મેળવવાની પાત્રતા શું છે? તો 40% કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિ જે હશે એને આ યોજનાનો લાભ મળશે. આ એસટી બસમાં મફત મુસાફરી માટેની શું છે લાભ અથવા તો મળવાપાત્ર? તો જીએસઆરટીસી દ્વારા ગુજરાતના કોઈ પણ ખૂણામાં અને ગુજરાત બહાર જે પણ રાજ્યમાં બસ ચાલતી હોય તો એના અંતિમ સ્ટેશન સુધી મફત મુસાફરીનો લાભ મળવાપાત્ર છે. અરજીપત્રક ક્યાંથી મળશે? તો e Samaj Kalyan dot Gujarat dot government dot in portal પરથી અરજી કરવાની રહેશે અને એક જ દિવસના સમય મર્યાદામાં એ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. અને આ ચકાસણી અથવા તો મંજૂરી કરવાની બાબત અથવા તો અધિકાર કોનો છે? તો ઓનલાઈન આવેલ અરજીની ચકાસણી કરી મંજૂર કરવાની સત્તા સંબંધિત એટલે કે જે તે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની હોય છે. તો આટલું યાદ રાખવાનું છે. ત્યારબાદ છે દિવ્યાંગ સાધન યોજનાનો લાભ મેળવવાની પાત્રતા. તો બીજી યોજના છે દિવ્યાંગ સાધન યોજના જે છે, તો એમાં લાભ મેળવવાની પાત્રતા શું છે? તો આમાં પણ 40% કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિઓને આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર છે. સાધન સહાયમાં શું મળી શકે? તો આ યોજના હેઠળ દિવ્યાંગતામાં રાહત થાય તેવા સાધનો 3 વર્ષની મુદતમાં માત્ર એક જ વાર મળવાપાત્ર થશે, એટલે કે 3 વર્ષમાં એક જ વાર મળવાપાત્ર થશે. દિવ્યાંગતામાં રાહત થાય તેવા બંને પ્રકારના સાધનો મળવાપાત્ર છે. દિવ્યાંગતામાં રાહત થાય તેવા સાધનો કેટલાક નીચે મુજબ છે. તો tricycle, folding wheelchair, hearing aid, એમાં અ પોકેટ રેન્જ અને બ છે કાન પાછળ લગાવવાનું સાધન, ફોલ્ડિંગ સ્ટિક, એલ્યુમિનિયમની ખંડ ગોળી, કેલિપર્સ જે છે અમાં ઘૂંટણ માટેના અને બીજું છે પોલિયો કેલિપર્સ, બ્રેઇલ કીટ અને MR kit એટલે કે મંદબુદ્ધિના બાળકો માટે. તો આટલા સાધન મળે છે. તો દિવ્યાંગ સાધન યોજના લાભ મેળવવા માટેની પાત્રતા શું છે? તો 40% કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિઓને આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર છે. આ યોજનામાં શું મળી શકે? તો આ યોજના હેઠળ દિવ્યાંગતામાં રાહત થાય તેવા સાધનો જે છે તો 3 વર્ષની મુદતમાં માત્ર એક વાર મળવા પાત્ર છે, એટલે કે એવરી 3 યરમાં એક વાર મળવા પાત્ર છે. 3 વર્ષની મુદતમાં માત્ર એક જ વાર મળવા પાત્ર થશે. દિવ્યાંગતામાં રાહત થાય તેવા બંને પ્રકારના સાધનો મળવા પાત્ર રહેશે. તો કયા કયા સાધનો છે તો એ યાદ રાખવાનું છે. Tricycle, folding wheelchair, hearing aid જેમાં પોકેટમાં રાખી શકાય એવા રેન્જના અને કાન પાછળ લગાવી શકાય એવા સાધનો, ફોલ્ડિંગ સ્ટિક, એલ્યુમિનિયમ ખાનગોળી, કેલિપર્સ એમાં ઘૂંટણ માટેના અને બીજું જે છે એ પોલિયો કેલિપર્સ જે છે એમના માટે, બ્રેલ કીટ અને MR kit જે મંદબુદ્ધિના બાળકો માટે અગત્યના સાબિત થાય છે. આ યોજનાનું અરજીપત્રક ક્યાં મળશે? તો આ યોજના હેઠળ e-samajkalyan.gujarat.government.in portal પર ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવે છે. ઓનલાઈન અરજીઓની ચકાસણી કરી સહાય મંજૂર કરવાની સત્તા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની રહેશે. તો આ યાદ રાખવાનું છે, આ સત્તા કોની રહેશે? તો જે તે જિલ્લાના સમાજ સુરક્ષા અધિકારીની આ જોગવાઈ અથવા તો એને આ સત્તા છે. તો આ આટલું યાદ રાખવાનું છે. ફર્સ્ટ યોજના જોઈ, એસટી બસમાં મફત મુસાફરીનો લાભ મેળવવાની પાત્રતા. તો 40% કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળે છે. યોજનામાં શું છે? તો જીએસઆરટીસી અંતર્ગત ગુજરાતના કોઈ પણ ખૂણામાં અને કોઈ અન્ય રાજ્યમાં કે જ્યાં જીએસઆરટીસી બસ જતી હોય તો અંતિમ સ્થળ સુધી મફત મુસાફરીનો લાભ મળે છે. યોજનાનું અરજીપત્રક ક્યાંથી મળે છે? તો e-samajkalyan.gujarat.government.in portal પરથી એ ઓનલાઈન અરજી કરવાની હોય છે. અને સત્તા કોને આપેલી છે? તો મંજૂર કરવાની સત્તા જે તે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની છે. અને બીજી યોજના જોઈ, દિવ્યાંગ સાધન યોજના, તો એ કોને મળવાપાત્ર છે? તો 40% કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે અને કેટલાક સાધનો જે છે એ દિવ્યાંગોને મળવાપાત્ર છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.